નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, 10થી 12 પાલ આવેલા છે કે મિત્રો, ખાલી 10થી 12 પાલ આવેલા છે મિત્રો. અને ગુણીની વાત કરીએ ને તો ગુણીમાં આજે પણ 50% જેવો આવકમાં ગુણીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. ડૂમ નંબર 3માં 20 પિલોરથી માંડીને મિત્રો 10-11 પિલોર લગીને માલ દેખાય છે ઉતરો એવો. 11 પિલોરથી આ બાજુ ડૂમ ખાલી છે મિત્રો, તેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, થોડી જ વારમાં તમે જોઈ શકો છો હરાજીનું પણ કામકાજ શરૂ થવાનું હોય તો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહી છે તે પણ જાણવાની કોશિશ કરશે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. 1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે, 1026 રૂપિયામાં વેચાઈ. 20 નંબર છે, થોડીક મીડિયમ છે વજનમાં. 1026 રૂપિયાનો ભાવ છે.
હા, ઉર્વશભાઈ દો ફોન. હાલો હાલો, હડમતિયા છે.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે અને 20 નંબર મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણી છે. 20 નંબરની ક્વોલિટી છે આ, 1031.
આવક જ નથી.
1036 રૂપિયાની વેચાણી છે. 1036 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે મિત્રો, 1036 રૂપિયાનો ભાવ છે. બીટી 32, 1036 રૂપિયાનો ભાવ છે.
નિરાંત રાખો.
1006 રૂપિયાનો ભાવ થયો છે. 1006 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1006 રૂપિયામાં વેચાણ છે. 39 નંબર મગફળી છે.
1046.
1046 રૂપિયાના ભાવ છે. 1046 રૂપિયાના ભાવ છે. તે બીટી 32 મગફળી છે. 1046 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે. 1046 રૂપિયામાં વેચાણી બીટી 32.
1025.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. તે બીટી 32 છે. ફોતરે ધૂળ જોવા મળી રહી છે. 1031 રૂપિયામાં વેચાણી છે. 1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. તે તમે 20 નંબર મગફળી છે. 1071 રૂપિયાનો ભાવ છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 20 મગફળી છે. 1071 રૂપિયાનો ભાવ છે મિત્રો. આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો આજની બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી. ગયા શનિવાર જેવા જ ભાવ જોવા મળી રહ્યા છે. 20 નંબરમાં 1000થી 1071 81 રૂપિયા લગીને વેચાઈ રહી છે. અને મિત્રો, જે બીટી 32 આવે છે મિત્રો, 1000થી માંડીને 46, 41, 51 લગીને વેચાઈ રહી છે. બહુ સારા વકલ હોય તો 61, 60 રૂપિયાના ભાવ થાય છે મિત્રો. 39ની વાત કરીએ તો મિત્રો, 39 સારું 39 હોય તો બધું 1100થી 1200 રૂપિયા બિયારણ ક્વોલિટી વેચાઈ રહ્યું છે મિત્રો. અને જે પિલાણ ક્વોલિટી છે મિત્રો, એ 900થી માંડીને 1000 રૂપિયા આસપાસ વેચાઈ રહ્યું છે.